ચકલીના માળા જેવું નાનકડું અને રળિયામણું ગામ એટલે માં મોગલનું ધામ ભગુડાની વાત કરવી છે. ભગુડા બગદાણાથી એકદમ નજીક આવેલું છે. ભાવનગર જિલ્લાનું આ ભગુડા ગામ ખૂબ પ્રસિદ્ધ થયું છે. માં મોગલ ત્યાં હાજરો હાજર છે. બાવીસ વર્ષ પહેલા મંદિરનું નવનિર્માણ કરવામાં આવેલું. માં મોગલ ભગુડામાં શા માટે બિરાજે છે તેની પાછળ પણ એક કથા જોડાયેલી છે. અહીં આહિરો અને ચારણો અન્ય માલધારી જ્ઞાતિ સાથે રહેતી હતી. આ લોકો એકબીજાના સુખ દુઃખમાં ભાગીદાર થતા હતા. ભગુડાના નેસમાં રહેતા કામળિયા આહિરને એક માજીને તેની બહેન જેવા ચારણબાઈએ કાપડામાં આઈ મોગલ ભેટમાં આપ્યા. કાપડામાં મોગલ દેતા કહ્યું કે ગીરમાં તમામ માલધારીઓના દુઃખ આ માતાએ હર્યા છે, આથી તું પણ તારા નેસમાં જઈને આઈનું સ્થાપન કરજે, પછી જોજે તારા નેસમાં કોઈથી દુઃખ ડોકાશે પણ નહીં. આ પછી આહિરના એ માજીએ ભગુડામાં આઈ મોગલનું સ્થાપન કર્યું. કાપડે આવેલી મા મોગલ સમગ્ર આહિર સમાજનું દુઃખ દૂર કર્યા. આ સમયથી જ ચારણો પછી આહિરો પણ મોગલને કુળદેવી તરીકે પૂજવા લાગ્યા. રળિયામણા ડુંગરાની નજીક થયેલું મા મોગલનું સ્થાપન ખરેખર અત્યારે જોવા જેવું છે. તેમની સ્વચ્છતા, તેમની સુંદરતા, તેમની તમામ દુકાનો કેવી રીતે વ્યવસ્થિત રીતે લોકોને ઉપયોગી થાય એ પણ અહીંયા જોવામાં આવ્યું છે. મા મોગલના દર્શન કરવા આગળ વધો એટલે લોકોના ઘોડાપૂર ઉમટે છે. લોકો આરતીના ટાણે માના ચરણોમાં વંદન કરે છે. સાંજની આરતી સમયે લોકોના ઘોડાપૂર ઉમટે છે. લોકો દૂર દૂરથી અહીંયા પોતાની મનોકામના પૂર્ણ થશે એ આશાએ માના દર્શને આવે છે અને મા સૌની મનોકામના પૂર્ણ કરે છે. એક વાયકા એવી પણ છે, સંતાન માટે પણ લોકો અહીંયા માના સામે પોતાનું માથું ટેકવે છે અને આશા રાખે છે અને પોતે પ્રાર્થના કરે છે. તો આપ અહીંયા એવું પણ જોઈ શકો છો કે ઘણા બધા ફોટાઓ એક રૂમની અંદર લગાવેલા છે. તેમ કહેવાય છે કે આ બધા માના આશીર્વાદથી મળેલા ફળ છે. સાથે સાથે અહીંની સુંદરતા, સ્વચ્છતા આંખે ઉડે તેવી છે. સ્વચ્છ પાણી, સ્વચ્છ મેદાન અને ખાસ તો કહેવાય છે ને કે ટુકડો ત્યાં હરી ઢુકડો.
આ પંક્તિને સાર્થક કરતા અહીંયા જમવાની પણ સુંદર વ્યવસ્થા અને મોટું રસોડું આવેલું છે. લોકો લાઈનબદ્ધ ગોઠવાય અને ભોજન પ્રસાદનો આનંદ લે છે. મા મોગલના આશીર્વાદથી અહીંયા નવા નવા સરસ મજાને લોકોને આકર્ષવાના પણ વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે. ધર્મશાળાની સુંદર વ્યવસ્થા, કાર્યાલયની સુંદર વ્યવસ્થા, લોકોને તકલીફ ન પડે તે માટે તમામ વ્યવસ્થાઓનું સુંદર આયોજન અહીંના તંત્રીઓ દ્વારા, એટલે કે અહીંના આયોજક અને કાર્યકર્તાઓ દ્વારા થાય છે. તેને વંદન કરવા ઘટે તેવું છે. આશા રાખું કે મા મોગલ તમામના જીવનની અંદર અજવાળા પાથરે એ આશા સાથે મારો આ વીડિયો આપને જરૂર ગમ્યો હોય તો દૂર દૂર શેર કરશો.